જય જોહાર, જય આદિવાસી મિત્રો. આજે ખૂબ જ આનંદ આનંદ થઈ રહ્યો છે કે આપણે ફરવા નીકળી ગયા છે. કાલા કમાડી બાગ, પરેન કા
કમાટી બાગ, કમાટી બાગ. કમાટી બાગ.
સારું, ચાલો મળીએ મળીએ આગળ નવું આવે. તો મિત્રો, આપણે કમાટી બાગમાં આવી ગયા છે અને ટિકિટ લઈ રહ્યો છે આપણા ભાઈબંધ વાસુભાઈ.
મને હું છે ખબર તો પડે ને.
ટિકિટ લઈ રહ્યા છે, તો ટિકિટ લઈ લઈએ અને પછી આપણે અંદર જઈએ અને અંદર જઈને શું થાય એ પણ બતાવીશ. બન્યા રહો મારા બ્લોગમાં કન્ટિન્યુ. તો એટલે દોસ્તો, આપણે ટિકિટ લઈ લીધી છે. ટિકિટ લઈને આપણે અંદર જઈ રહ્યા છે પ્રાણી જોવા. શું જોવાનું? આ ટિકિટ કેટલાની ટિકિટ આવેલા?
ત્રીસ ત્રીસ રૂપિયા.
ત્રીસ ત્રીસ રૂપિયા. હા, ના શું કહેવાય, બહુ ભારી લા.
આપણે
કચિંડે નહીં, કાચિંડે નહીં. હા, તો બન્યા રહો મારા બ્લોગમાં, બન્યા રહો કન્ટિન્યુ આપણા બ્લોગમાં. આગળ શું થાય બતાવું પાછો અને મળીએ. તો દોસ્તો, ટિકિટ ચેક કરી છે, તો ટિકિટ ચેક કરાવીને અમે આગળ નીકળી ગયા છે. હવે આ પક્ષીનું ઘર છે, એકદમ એડજસ્ટમાં જાઓ ને તો આ બન્યા રહો આપણા કન્ટિન્યુ બ્લોગમાં. પ્રાણીનું આ મસ્ત મજાનું છે, જોઈ લઈશું તૈયાર આગળ. બન્યા રહો કન્ટિન્યુ આપણા બ્લોગમાં. તો દોસ્તો, આવલા ઓ
વાય બધા રંગબેરંગી
કોયલ નહીં, મસ્ત બોલેલા, ખુશ ખુશ
કબૂતરા પોપટિયા.
કબૂતરા બધું છે આપણી પાસે. અરે બતક બતક, હા
એ નવું પ્રાણી આવ્યું.
બુટ્ટી
ઉતાર.
બુટ્ટી બુટ્ટી, આ રહી બુટ્ટી,
એ કા વચ્ચે
આ રહી બુટ્ટી. પણ એને એકલી પાડ દે તો એલું પાર જ મેકવાના છે. તો દોસ્તો, કન્ટિન્યુ બન્યા રહો આપણા બ્લોગમાં, નવું નવું જોવા મળતું રહેશે. આ અંદર શું છે લા? હે, પિંજરા એકલા જ જોવા મળે છે, બીજું નહીં જોવા મળતું. તો હેલો દોસ્તો, આપણે પક્ષી બધું જોઈ લીધું, હવે પાછા જઈએ છે પેલું શું લા વાઘ ને સિંહ ને દીપડા ને એવું જોવા જઈએ છે.
વાઘ ને સિંહ દીપડો જોવા.
તો બન્યા રહો મારા કન્ટિન્યુ બ્લોગમાં. તો અમે ચાલ્યા છે હવે જોવા માટે. પેલી બાજુ થોડો રસ્તો બંધ હતો, તો આ બાજુ રહીને જઈએ છે.
પેલી કોઈ આદિવાસી નથી.
પરવીન, તું બતાવજે. કન્ટિન્યુ આપણા બ્લોગમાં. આપણા દોસ્તારો બહી રહ્યા છે.
અલગ છે કા? પેલી કા
હે બધા ફૂલેલા બધા.
એટલે દોસ્તો, હમણાં લાગી ગઈ ભૂખ, હવે ખાઈ લઈએ. નાસ્તો કરવાનો છે પપ. મળીએ, પપ ખાવાય છે પપ. તો હેલો દોસ્તો, આ રહ્યો કમાટી બાગનો પુલ. જો કેવો સરસ મજાનો વો પલ છે. પપ ખાધો, ટણકો હોઈ ગયો છે. એ જોજે સ્લીપ મારેલા. કની દોસ્તો, બને રહો બ્લોગમાં અને આગળ સિંહ અને વાઘ તમને બંને જોવા મળશે. બને રહો મારા બ્લોગમાં. ટિકિટ ચેક કરે છે, ચેક કર્યા વગર અંદર તો જવાની નહીં. તમે આવો તો ટિકિટ પહેલા. હા હા, આ ફ્રેન્ડ છે, આપણા ફ્રેન્ડ આવી ગયા છે પાછો ને સબસ્ક્રાઈબર.
બ્લોક મેં લઈ લો. એ પેલો ખા.
ટિકિટ બુકિંગ કરાય. ઓ વો રહ્યો, વો રહ્યો, વો રહ્યો દીપડો, દીપડો, દીપડો.
અહીંયા કા હેલો.
તો હેલો દોસ્તો, આપણો દીપડો જોવા મળ્યો છે, જોઈ લો. આ રહ્યો દીપડો. આ મોં પુગાડ્યો, જો મોં પુગાડ્યો. તો દોસ્તો, દીપડાને આપણે જોઈ લીધો છે. હવે આગળ પાછા સ્પોટ મસ્ત આવતો હે ને. બન્યા રહો બ્લોગમાં. આગળ હવે આમાં શું જોવા મળે છે? આમાં પેલો રીસ રીસડું રીસડું
તે અહીં કો કરો ખુલ્લું રાખ્યું હેલા.
રીસ. આ રીસ છે, રીસ રીસ સરખો જોવા નહીં મળતો, પણ
તારું એમ તો તારા અંદર તો દેખાતું નહીં.
હવે એને રેવા દો.
ચાલો લોબી તો કોઈ જશે
આ આગળ આપણને આ આ નિશાન વાઘ જોવા મળે. આ રહ્યો વાઘનો. તો દોસ્તો, વાઘ તમને જોવા મળે તો સારી વાત છે. બ્લોગમાં બન્યા રહો. વ્લોગ. ઓ વાઘ બી જોવા મળી ગયો, જો વાઘ, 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 વાઘ. કેટલું
પેલો કેવો પડી રહ્યો છો ભાઈબંધ આપણો.
જો જો જો,
પિતા તા ભાઈબંધ આવ્યો. ટાઈગર આવ્યો, ટાઈગર પેલો ટાઈગર આવ્યો.
હેલા ઇલેક્ટ્રિક કૂદીને અહીંયા પાસે આવતો રહ્યો.
ટાઈગર મેં છોડાયેલો.
આવતો જ રહે.
Tiger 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 tiger. આ રહ્યો ટાઈગર.
એ હાવ કેમ નાખે? અહીંયા જ પડી ગયેલો ને પેલો. કોઈ પૂજો. હા.